ન્યૂઝ ચેનલ જોઈએ અગત્યના સમાચાર પત્રકારો પર થયેલા હુમલાને લઈને આરોપીઓને સખત સજા મળે તે માટે આજે આમ આદમી પાર્ટી દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી કે આ ઘટના માટે સીઆઈડી અથવા એસઆઈટીની રચના કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી કોટના ખાતે તાજેતરમાં જ પત્રકારો પર થયેલા હુમલાને લઈને આરોપીઓને સખત સજા મળે તેમજ રેતી ખનનના માફિયાઓ સુધી પહોંચીને આ સિન્ડિકેટનો પર્દાફાશ કરવા વડોદરા આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ પોલીસ ભવન ખાતે આવી વડોદરા શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ પોલીસ ભવન ખાતે આવી વડોદરા શહેર પોલીસ કમિશનરને આદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે પત્રકારો પર થતા હુમલા તાત્કાલિક રોકવા જોઈએ તેમજ રેતી ખનન માફિયા પર સરકાર પોતાનો સિકંજો મજબૂત કરે અને પોલીસ તંત્ર આવા રેતી ખનન માફિયાઓની સિન્ડિકેટ છે તેઓ સુધી પહોંચી તેઓને જેલ હવાલે કરે તેવી રજૂઆત અને આદનપત્ર લઈ આજરોજ વડોદરા પોલીસ ભવન ખાતે આવી પહોંચ્યા હતા વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા પત્રકારો પર થતા હુમલાને કડા શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યો હતો એક બાજુ ગુજરાતને કાનૂનનું રાજ કહેવામાં આવે છે અને બીજી બાજુ તમે જોઈ શકો કે માફિયાઓ રેતી ખનનના માફિયાઓ દ્વારા પત્રકાર પર જે રીતે હુમલો કરવામાં આવ્યો હતો અને હુમલો બી એટલો બધો ભયંકર હુમલો હતો કે પત્રકારને મારી અને નદીની અંદર પધરાવી દેવા સુધીની જ્યારે વાતો થતી હોય ત્યારે અમે એની ખૂબ મોટી નિંદા કરીએ છીએ અમે માન્ય કમિશનર સાહેબને વિનંતી કરીએ છીએ કે આની અંદર કોઈ ઉચ્ચ અધિકારી દ્વારા આની આની તપાસ કરવામાં આવે કે જેથી કરી અને આપણે એના મૂળ સુધી પહોંચી શકીએ કારણ કે અત્યારે જે કાંઈ પકડાયા છે એ માત્ર માત્ર મોહરા છે બાકી મૂળ એ બહુ ઊંડા છે અને જે રીતે પત્રકાર પર જો હુમલો થતો હોય તો સામાન્ય નાગરિકનું શું થઈ શકે એ આ કાનૂન જ્યારે આપણે કાનૂનનું રાજ કહીએ છીએ ત્યારે મને એવું લાગે છે કે આ લોકો કાનૂનનો આ લોકો પર કોઈ ડર નથી રહ્યો અને કાનૂનનો ડર નથી માટે જ આ માફિયાઓ રેતી ખનનના માફિયાઓ અને જુઓ થોડાક દિવસ પહેલાં પણ બે દીકરાઓ આ જ જગ્યા પર મૃત્યુ પામ્યા હતા એટલે એ બાબતની જ્યારે તપાસ કરવાની આવે તો આ માફિયાઓના લીધે આ ખનન ગેરકાયદેસર ખનનના લીધે આ આવા દીકરાઓનું મૃત્યુ થયું છે માટે આની સામે કડકમાં કડક પગલાં ભરે એવી અમારી માંગ છે આજે અમે અહીંયા પોલીસ કમિશનરને બરોડા આવેદનપત્ર આપવા આવ્યા છીએ આજથી ચાર પાંચ દિવસ પહેલાં મહીસાગર નદી પર રેતી ખનન જે ખરેખર રોયલ્ટી લોકો ભરીને પછી રેતી લઈ જતા હોય છે પણ વરસાદના કારણે તેમને સ્ટ્રીકલી રેતી ખનનના કામો બંધ કરાવી દેવામાં આવ્યા છે પણ ત્યાંના માફિયાઓ જે રાતે દિવસે સવારમાં ચોરીથી રેતીઓ બાળ કાઢે છે અને ચોરી છૂપે લઈ જાય છે જેમાં બરોડાનું મીડિયા એના રેકોર્ડિંગ એના વિઝ્યુઅલો લેવા અને એ તંત્ર જે બેદરકારી કરી રહ્યું છે તેને જાહેરમાં લાવવા માટે પ્રયત્નો કર્યા પણ ત્યાં વિઝ્યુઅલ લીધા પછી એ લોકોના બુટલેગરો માફિયાઓ બધા ભેગા થઈ અને મીડિયાના જે વ્યક્તિઓ ત્યાં ગયા હતા તેમની પર બહુ ખરાબ રીતે એટેક કર્યો છે એમને ખૂબ જ મારવામાં આવ્યા છે તેમના હાથ પગ તોડી નાખવામાં આવ્યા માથામાં પણ માર વાગતા ટાંકા આવ્યા છે અને બે બે જણા ખૂબ જ સિરિયસ હાલતમાં પાંચ કે છ દિવસ સુધી ગોત્રી હોસ્પિટલ અને એસએસજીમાં એડમિટ રહ્યા તેમ છતાં આજ સુધી તંત્ર એમની પર કોઈ પણ જે લોકોએ આ ગુનાહિતખોરીઓ કરી છે તેમની પર કોઈપણ જાતના પગલાં લઈ નથી રહી તેથી સીધું દેખાઈ આવે છે કે આની અંદર બુટલેગરો ધારાસભ્યોની અંડરમાં રહી આના કામ કરી રહ્યા છે અને અમે અમારી માંગ છે કે જે પણ ધારાસભ્યો હોય કે એમની સાથે જે પણ મોટા માથા હોય પોલીસ કમિશનર એની તપાસ કરે અથવા તો ક્રાઇમ બ્રાન્ચને આપે અથવા કોઈ એસઆઈટીની રચના કરે અને તાત્કાલિક આ બધો પર્દાફાશ કરી અને ગુનાહિતોને મોટામાં મોટી સજા કરે તેવી અમારી માગણી